એ આપણે આ ગાડી તો લઈ લીધી, પણ આ કયા ભાઈની મુલાકાત લેવી અને એના નંબર શું છે એ તો બતાવો.
હાલો દોસ્તો, જે અમે જગ્યાએથી કાર લીધી છે એક્વિટી હુન્ડાઈ, બતાવી દઈએ એક્ઝેક્ટ કેકે હોલની સામે. અને ગાડી લેવા ટાણે અમને જે લોકોએ સર્વિસ આપી છે, જે રીતે અમારી જોડે ફેમિલી વાતાવરણ બનાવ્યું છે અને અમે લગભગ રાજકોટના 4થી 5 શોરૂમ પર ગયા, પણ જે અહીંયા સર્વિસ મળી છે, અમને સેલ્સમેને છે સમજાવ્યા છે તો બહુ વ્યવસ્થિત સમજાવ્યા છે. અને તમારે પણ જો કોઈ પણ હ્યુન્ડાઈ કંપનીની ગાડી લેવી હોય તો અવશ્ય હ્યુન્ડાઈ કંપનીએ મુલાકાત કરો, કારણ કે સર્વિસમાં બેસ્ટ છે, એ લોકોનો સ્ટાફ બેસ્ટ છે. અને તમને જે સમજાવવાની વાત છે અને જે એમ્પ્લોય અને ફેમિલી છે રિલેશન કરે છે, એ વાત આખી અલગ જ છે. ચાલો, હું તમને સ્ટાફ બતાવું છું, ચાલુ રાખજો. આ મારે અહીંયા બાકી હાર્દિકભાઈ છે, જે અમને ગાડી પરચેસ કરવામાં જેને, હાર્દિકભાઈ, આ હાર્દિકભાઈ છે, તો અવશ્ય મુલાકાત કરો હાર્દિકભાઈની. હાર્દિકભાઈ, તમારો નંબર આપજો.
ચોક્કસ, 7698421412, હાર્દિકભાઈ રાઠોડ, કે હ્યુન્ડાઈ.
તો ચાલો, અંદર તમને બતાવીએ. હવે અશોકભાઈ કમાણી, આની પર મુલાકાત કરજો અવશ્ય. આવો જરા. બતાવી દે બધી તારી રીતે શૂટિંગ.
થઈ જ ગયું, બધું આવી જ ગયું.
તો અમે તો ક્રેટા ગાડી લઈ લીધી છે, તો તમે પણ મળો હાર્દિકભાઈ રાઠોડને.